ધ્રાંગધ્રાના ઉકરડામાંથી મળેલી એક્સપાયરી બિનવારસી દવાઓ તથા વહીવટી તંત્ર દ્વારા હોસ્પિટલ ચેકિંગ બાદ કાર્યવાહીના એંધાણ. વડી કચેરી દ્વારા કાર્યવાહી કરશે કે પછી માત્ર આશ્વાસન જ? સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે બે દિવસ પહેલા ઉકરડામાંથી બિનવારસી દવાઓનો જથ્થો મળી આવતા તંત્ર દોડતું થયું હતું. આ દવાઓ સરકારી હોસ્પિટલની દવાઓના હોવાનું સામે આવ્યું હતું, જ્યારે તમામ દવાઓ એક્સપાયરી તારીખોનું હોય અને તેવું ઇન્ચાર્જ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું. જે પગલે વહીવટીતંત્રના મદદનીશ પર્યાસક દશરથભાઈ નાડોદા ઇજનેર તથા હસમુખભાઈ સોનારા સિનિયર વૈજ્ઞાનિક દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જે અંગે ધ્રાંગધ્રા શહેરની બે હોસ્પિટલમાં તપાસ હાથ ધરતા લોખંડના બેરલમાં દવાઓનો જથ્થો સળગેલો જોવા મળ્યો હતો. શું વડી કચેરી દ્વારા દોષીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે શું આ ગંભીર બાબત નથી કે શું? હાલ તો અધિકારીઓ મીડિયા દ્વારાના આશ્વાસન સ્વરૂપે ઉત્તર આપીને રાહત અનુભવતા હોય તેવું લાગી રહ્યું છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.